સમગ્ર ગુજરાતમાં પેટા ચૂંટણીઓ અને નગરપાલિકાના પરિણામો આવી ગયા છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાં તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં મોટો અપસેટ સર્જાયો છે. બે તાલુકા પંચાયતની ચૂંટણીમાં તાલાલા તાલુકાના બોરવાવ સીટ પર બસો સાડત્રીસ મતની લીડથી આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે. બોરવાવ સીટ પર આમ આદમી પાર્ટીના વિપુલ સિંગાળાની જીત થઈ છે, જ્યારે ચિત્રાવડ સીટ પર આમ આદમી પાર્ટીની માત્ર ઓગણત્રીસ મતે હાર થઈ છે. તાલાલા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા પ્રવીણ રામના નેતૃત્વમાં લડવામાં આવી હતી. તાલાલા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ખૂબ મજબૂતાઈથી લડાઈ લડવામાં આવી હતી, ત્યારે આપ નેતા પ્રવીણ રામે ઇકોઝોનના મુદ્દે અનેક સભાઓ અને ડોર ટુ ડોર પ્રચાર પણ કર્યો હતો, કે જેનું આજરોજ પરિણામ આવતા તાલાલા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં મોટો અપસેટ સર્જાયો છે. બોરવાવ તાલુકા પંચાયત વર્ષોથી ભાજપની પરંપરાગત સીટ રહી છે, ત્યારે આ વખતે પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના વિપુલ સિંગાળાનો બસો સાડત્રીસ મતે વિજય થતા મોટો અપસેટ સર્જાયો છે. ચિત્રાવડ સીટ માત્ર ઓગણત્રીસ મતોના નજીવા માર્જિનથી આમ આદમી પાર્ટી હારી છે, ત્યારે આ બાબતે આપ નેતા પ્રવીણ રામે કોંગ્રેસ પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ઇકોઝોનના મુદ્દે કોંગ્રેસ સાથે ગઠબંધન કરવા માટે અમે આગળ આવ્યા હતા, પરંતુ કોંગ્રેસે બંને સીટો પર લડવાની જીદ પકડી રાખવાને કારણે ચિત્રાવડ સીટ પર બીજેપીની જીત થઈ છે. ભાજપની આ જીતના કારણે જો ગીરમાં ઇકોઝોન આવ્યો તો તેમના માટે મુખ્ય જવાબદાર કોંગ્રેસ રહેશે તેવો આક્ષેપ કર્યો હતો. વધુમાં પ્રવીણ રામે તલાલામાં આમ આદમી પાર્ટીની આ જીત મળવા બદલ દેવેન્દ્રભાઈ સોલંકી, ડીબી સોલંકી, ભીમસિંહ પંડિત તેમજ બંને સીટમાં જીત મેળવવા માટે રાત દિવસ એક કરનાર પાર્ટીના કાર્યકર્તાઓ, ગામના યુવાઓ અને વડીલો તેમજ તમામ મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. તાલાળા તાલુકા પંચાયતની બે પેટા ચૂંટણીઓ બોરવાવ અને ચિત્રાવડ, એમની અંદર બોરવા બોરવાવની અંદર બસો સાડત્રીસ મતોથી આમ આદમી પાર્ટીના ભાઈ વિપુલભાઈ સિંગાળાની જીત થઈ છે. બોરવાવના લોકોએ ક્લિયર મેન્ડેટ આપ્યો છે. સાથે સાથે ચિત્રાવડની અંદર માત્ર નજીવા ઓગણત્રીસથી ત્રીસ મતોથી આમ આદમી પાર્ટીની હાર થઈ છે. એ હાર થવાનું મુખ્ય કારણ છે કે કોંગ્રેસે પોતાની હઠ ન મૂકી અને એક જ વાત પકડી રાખી કે ગઠબંધનથી નથી લડવું, અલગ લડવું છે. અને કોંગ્રેસના ઉમેદવારે સાડા પાંચસો છસો મત બગાડી અને ગીરના લોકોના ઇકોઝોનને મુદ્દાને નુકસાન કરવાનો આ કોંગ્રેસે પ્રયાસ કર્યો છે અને આવનારા સમયમાં કોંગ્રેસને પણ ગીરના લોકો જવાબ આપશે. માત્ર ઓગણત્રીસથી ત્રીસ મતોની હાર જે છે, આ તમે હાર નથી માનતા. અને બંને સીટો ઉપર જે પ્રજાએ ક્લિયર મેન્ડેટ આપ્યો છે, મેન્ડેટ એવું બતાવે છે કે ગીરની અંદર જો ઇકોઝોન મુદ્દે સરકાર હજુ પણ આગળ વધશે તો આવનારા દિવસોની અંદર સત્તાધારી પક્ષને આવનારી પેટા ચૂંટણીઓ, આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા અને લોકસભાની અંદર ચોક્કસથી ગીરના લોકો જવાબ આપશે. આ જે જીત છે એ ગીરના લોકોની જીત છે અને ઇકોઝોનની હાર છે. આવનારા સમયમાં હજુ પણ જો સરકાર નહીં કોઈ નિયમમાં ફેરફાર કરે તો આવનારા સમયમાં ચોક્કસથી સત્તાધારી પક્ષને અહીંયા લપલાટ મળશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.